ભચાઉ પ્રાંત કચેરીમાં ખોટા સોગંદનામા રજૂ કરાયાના શિવુભા જાડેજાના આક્ષેપો. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર દબાણ થતા અરજદાર શિવુભા જાડેજા દ્વારા અનેક રજૂઆતો કરી છતાં રામવાવ ગ્રામ પંચાયત તેમજ રાપર તાલુકા પંચાયતની સફળ રહેતા ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરવામાં આવી હતી. ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીનમાં ખેતી કરીને મોટી તગડી કમાણી કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા ભચાઉ પ્રાંત અધિકારી કચેરીએ અભિપ્રાય મોકલી હતી. ગૌચર દબાણ કરતા ત્રીસ જેટલા લોકોને ભચાઉ પ્રાંત કચેરી ખાતે મીટિંગ યોજાઈ હતી. ભૂમાફિયાઓ દ્વારા કોઈ દબાણ દૂર કરવામાં આવેલ નથી. ખોટા સોગંદનામા રજૂ કરીને જમીન પોતાના કબજામાં રહે અને પોતે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદથી બચવા માટે તંત્રને ગેરમાર્ગે દોરતા હોય એવું લાગી રહ્યું છે. ભચાઉ પ્રાંત સાહેબ શ્રી દ્વારા સચોટ તપાસ, જમીન સ્થળ પર નિરીક્ષણ તેમજ માર્કિંગ પથ્થર રેવન્યુ સર્વે નંબર નવસો છાસઠ, નવસો સડસઠ અને નવસો અડસઠની વિઝિટ કરે તેવી માંગ શિવુભા જાડેજા દ્વારા કરવામાં આવી હતી. Report by Ganni Kumbhar.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ, તાલુકો રાપર. જે રામવાવના નવસો સાસઠ, અડસઠ ને સડસઠની જે ગૌચર જમીન રહી એ ઘણા ટાઈમથી હું લડતો આવું છું અને બે વાર કાઢવામાં આવી હતી, પણ ખૂણા ખાંચકા કાઢ્યા હતા. અને હાલની તારીખમાં મંગળવારના જે લેન્ડ ગ્રેબિંગ તિવારી સાહેબ, ટીડીયા સાહેબે કરેલ હતી એ વિશે પ્રાંત અધિકારીએ આ લોકોને બોલાયા હતા, પણ આ લોકોએ ખોટા સોગંદનામા આપેલ છે. એની પ્રાંત સાહેબને નમ્ર વિનંતી છે કે ખાસ કરીને ટૂંક સમયની અંદર આની તપાસ કરે અને જેટલા પથ્થર હતા એ લોકોએ ઉખેડી નાખ્યા છે અને હશે એકાદા બે બે સોગંદનામાવાળા હશે કે કદાચ સાચા નીકળે, બાકી લગભગ સોગંદનામાવાળા ખોટા છે અને સરકારને અને જે અધિકારીઓને ઘૂમરે ખાલી ચડાવે છે. અને જે મિલું હતી એ મિલુની જગ્યાએ અત્યારે ગુદામ ગુદામ ચણાઈ ગયા છે, એ પણ ખાલી નથી કરાયા. અને ગૌચર ઉલટાની વધારે દબાણ થઈ છે ખાલી થયાના બદલે. અને વાડીઓ વાડીઓની અંદર અત્યારે મોટો મોટો વાવેતર છે અને હજી તો આગળનો વધારો કરતા જાય, ઘટતા નથી. સાહેબશ્રીને મારી એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની તપાસ ટૂંક સમયમાં કરે પ્રાંત સાહેબ. અને જે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ જે કરવામાં છે, જેટલાએ આ ખોટા આપ્યા અત્યારે સોગંદનામા, એ ટોટલ ઉપર લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ થાય એ પ્રાંત સાહેબને હું વિનંતી કરું છું. અને ખાસ સાહેબ ઉપર મને ભરોસો છે અને જો ટૂંક સમયમાં નહીં થાય તો આના પાછળ મારે તાલુકામાં કાં જિલ્લામાં કાં પ્રાંત સાહેબના સામે આના માટે હું આંદોલનમાં પણ બેસીશ. આ કોઈ દિવસ છોડવામાં નહીં આવે, ગૌચર ખાલી કરાવીને જ રહીશ.